આજે ગુજરાતના ઇતિહાસમાં એક નવો અધ્યાય લખાયો છે. ગુજરાતને તેનો ચોત્રીસમો જિલ્લો વાવ થરાદ મળ્યો છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. બનાસકાંઠાના કેટલાક ભાગોને અલગ કરીને આ નવા જિલ્લાની રચના આજે સત્તાવાર રીતે થઈ ગઈ છે. હવે રાજ્યના જિલ્લાઓની સંખ્યા ચોત્રીસ થઈ ગઈ છે. વાવ થરાદ જિલ્લામાં આઠ તાલુકાઓનો સમાવેશ થાય છે અને તેનું વડું મથક થરાદ શહેરને નક્કી કરવામાં આવ્યું છે. આ નવા જિલ્લામાં કુલ આઠ તાલુકા આવશે: વાવ, થરાદ, સુઈગામ, દિયોદર, ભાભર, લાખાણી, રાહ અને ધરણીધર. આ સાથે વિધાનસભાના અધ્યક્ષ shankar chaudhary અને મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે થરાદ ખાતે કલેક્ટર કચેરીનો શુભારંભ કરાયો. આવો સાંભળીએ શંકર ચૌધરીએ શું કહ્યું.
અને ગાંધી જયંતિ બંને છે. આ સરહદી વિસ્તારના પ્રજાજનોની સુખાકારી વધે તે માટે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના માર્ગદર્શનમાં આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને તેમની કેબિનેટે નવા વાવ થરાદ જિલ્લાના નિર્માણનું જાહેરનામું અને તેની શરૂઆત આજે ગાંધી જયંતિના દિવસથી, વિજયાદશમીના દિવસથી નક્કી કર્યું. હું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને માન્ય મુખ્યમંત્રી શ્રી બંનેનો હૃદયથી આ વિસ્તારના પ્રજાજનો વતી આભાર માનું છું. આજે આ કાર્યક્રમની અંદર આ કાર્યાલય અને તમામ કચેરીઓ જિલ્લાની અને તાલુકાની, નવા તાલુકાની અંદર ઓગડ તાલુકો, ધરણીધર તાલુકો, હડાદ તાલુકો અને રા તાલુકો, તેની પણ કચેરીઓનું કામ આજથી જ ચાલુ થાય તે માટે માન્ય પ્રભારી મંત્રી માન્ય શ્રી બળવંતસિંહજી રાજપૂત તેઓ પ્રત્યક્ષ અહીં આવ્યા છે. હું આભાર માનીશ માન્ય મંત્રીશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીનો કે તેમણે ઇનિશિયેટિવ લઈને તાત્કાલિક કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારીશ્રી, જિલ્લા પોલીસ વડા અને તે સાથે તમામ સ્ટાફની સ્ટાફની પણ એડોક નિમણૂક આજે કરી છે. આજથી જ આ કચેરીઓની શરૂઆત થવા માટે પુનઃ આ વિસ્તારના પ્રજાજનો વતી, આ સરહદી વિસ્તારના ખમીરવંતા પ્રજાજનો વતી, તેમની અપેક્ષા અને આકાંક્ષાઓ વતી હું રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને ગાંધી જયંતિ બંને છે. આ સરહદી વિસ્તારના પ્રજાજનોની સુખાકારી વધે તે માટે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના માર્ગદર્શનમાં આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને તેમની કેબિનેટે નવા વાવ થરાદ જિલ્લાના નિર્માણનું જાહેરનામું અને તેની શરૂઆત આજે ગાંધી જયંતિના દિવસથી, વિજયાદશમીના દિવસથી નક્કી કર્યું.
હું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને માન્ય મુખ્યમંત્રી શ્રી બંનેનો હૃદયથી આ વિસ્તારના પ્રજાજનો વતી આભાર માનું છું. આજે આ કાર્યક્રમની અંદર આ કાર્યાલય અને તમામ કચેરીઓ જિલ્લાની અને તાલુકાની, નવા તાલુકાની અંદર ઓગડ તાલુકો, ધરણીધર તાલુકો, હડાદ તાલુકો અને રા તાલુકો, તેની પણ કચેરીઓનું કામ આજથી જ ચાલુ થાય તે માટે માન્ય પ્રભારી મંત્રી માન્ય શ્રી બળવંતસિંહજી રાજપૂત તેઓ પ્રત્યક્ષ અહીંયા આવ્યા છે. હું આભાર માનીશ માન્ય મંત્રીશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીનો કે તેમણે ઇનિશિયેટિવ લઈને તાત્કાલિક કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારીશ્રી, જિલ્લા પોલીસ વડા અને તે સાથે તમામ સ્ટાફની સ્ટાફની પણ એડોક નિમણૂક આજે કરી છે. આજથી જ આ કચેરીઓની શરૂઆત થવા માટે પુનઃ આ વિસ્તારના પ્રજાજનો વતી, આ સરહદી વિસ્તારના ખમીરવંતા પ્રજાજનો વતી, તેમની અપેક્ષા અને આકાંક્ષાઓ વતી હું રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.
આ પગલાંથી વહીવટી વધુ અસરકારક બનશે અને સ્થાનિક વિસ્તારના વિકાસને વેગ મળશે. ખાસ કરીને સરહદી નજીક આવેલા વિસ્તારોમાં કાયદો વ્યવસ્થા મજબૂત રહેશે, કારણ કે આ જિલ્લો રાજસ્થાન સરહદ અડીને આવેલો છે. થરાદ શહેરમાં તાત્કાલિક કલેક્ટર કચેરી શરૂ કરવામાં આવી છે. આ કચેરી સરદાર સરોવર નર્મદા નિગમ વહીવટી ઇમારતમાંથી કાર્યરત રહેશે. સાથે સાથે રા અને ધરણીધર તાલુકામાં મામલતદાર તથા તાલુકા પંચાયત કચેરી શરૂ થઈ ગઈ છે, જેથી નાગરિકોને વહીવટી સુવિધા માટે લાંબા અંતર સુધી જવું નહીં પડે. આ નવા જિલ્લામાં પ્રથમ કલેક્ટર તરીકે જે એસ પ્રજાપતિની નિમણૂક થઈ છે. જિલ્લા વિકાસ અધિકારી એટલે કે ડીડીઓ તરીકે કાર્તિક જીવાણી જવાબદારી નક્કી કરવામાં આવી છે. જિલ્લા પોલીસ વડા તરીકે ચિંતન તેરૈયાને નીમવામાં આવ્યા છે. આ ત્રણેય અધિકારીઓની ટીમ જિલ્લા વહીવટી કામગીરી અને કાયદો વ્યવસ્થાનું સંચાલન કરશે. ગુજરાત સરકારનું કહેવું છે કે નવા જિલ્લાની રચનાથી સ્થાનિક લોકોને ઝડપી સેવા મળશે. દસ્તાવેજોની પ્રક્રિયા, જમીન સંબંધિત મુદ્દાઓ, પોલીસ પ્રશાસનના પ્રશ્નો હવે લોકોને પાલનપુર કે અન્ય સ્થળે જવાની જરૂર નહીં પડે, પણ સીધું જ થરાદમાં તેમનું કામ પૂર્ણ થઈ જશે. આ સાથે વિકાસની તકોમાં પણ વધારો થશે. ખાસ કરીને સરહદી વિસ્તાર માટે આ જિલ્લાની રચના વ્યૂહાત્મક ગણાય છે. બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર, ડીસા, વડગામ, દાંતીવાડા, દાંતા, અમીરગઢ, ધાનેરા, કાંકરેજ સહિત નવીન બે તાલુકા ઓગડ અને હડાદ મળીને કુલ દસ તાલુકાઓનો સમાવેશ થાય છે. તો આજે વાવ થરાદ જિલ્લાનું સત્તાવાર રીતે કાર્ય આરંભ થઈ ગયું છે. આ સાથે ગુજરાતના નકશામાં એક નવા જિલ્લાના ઉમેરો થયો છે. થરાદનું વડું મથક ધરાવતા આ નવા જિલ્લાની ઉત્તર ગુજરાતના વિસ્તારોના વિકાસમાં નવી ઉર્જા આવશે તેવી આશા છે. આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.